હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં થઈશું. તો આજ આઈટમ છે, તો અમે જઈએ છીએ ઢસા. અમારો મઠ ઢસા છે ને, એટલા માટે નિવત કરવા. તો જો મમ્મી છે, આ છે, હું છું, ઋષિ આગળ બેઠો અને પપ્પા હાંકે છે. અને આપણે ટાર્ઝન લઈને જઈએ છીએ. ટાર્ઝન, આપણે ટાર્ઝન છે. આ કા ઋષિ, ટાર્ઝન છે ને? ફેમિલી, જો અમે આવ્યા છીએ નાસ્તો કરવા, રંગોળા પૂગી ગયા છીએ અને જો ગાંઠિયાને એવું લઈ લીધું છે. મમ્મી જો કામી બપ્પો ઓલપા બેઠા, કેમ કે આને લાશ કાઢવાની ને એટલે કા. અને ઋષિ જો સારા છે ને. હાલો તો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. ફેમિલી, જો અમે બધાએ નાસ્તો પાણી કરી લીધું છે અને જો બધાય ફોર વ્હીલમાં બે છે પપ્પાની. હવે આપણે છે ને આગળ જઈને હાંકવાની છે, તો થોડોક આ ગારો બારો થોડુંક શેકે ને એટલે આગળ જઈને હાંકશું, બરોબર ને ઋષિ? તારે હાંકવાની છે એમ? હું તો હાંકવાનો જ છું. હાલો તો જઈએ ફટાફટ. જો સ્લેબ માર્યો છે ને જઈએ છીએ હવે. મમ્મીની તો બેસી ગયા જો બે. તો ફેમિલી, આપણે જો ડ્રાઇવિંગ કરવા હાથમાં આપણે લઈ લીધી છે ફોર વ્હીલ. આપણે હાંકીએ છીએ હવે. ઋષિની બધા બેઠા છે વાયા, પછી ઘડીક રહીને ઋષિ હાંકશે. વારા ફરતી બધા હાંકીએ જો આગળ. તો ફેમિલી, જો ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે. મેં લગભગ 30 કિલોમીટર જેવી હાંકી છે ગાડી. તો હવે ઋષિ હાંકવા વયો છે. જો કા ઋષિ, પપ્પા બેઠા છે આગળ. જો તમે આમ વ્યૂ એક નંબર હો. મસ્ત વ્યૂ છે, એક નંબર. એટલે આપણે જો મઢે પગી ગયા છે ફાઇનલ ઢસા. અને આપણો મઢ જો અહીંયા લીલું તાલપત્રું છે ને અહીંયા છે. હવે જઈએ છીએ, મમ્મીની બધા પપ્પા આગળ ગયા અને ઋષિ આવે છે. જો કા ઋષિ, એ શું કરે? પાછા હેઠે ઉતારે છો કે ચડાવે છો? વરસાદ ને એવું છે એટલે ચડાવેલા હતા કા. હાલો તો ધીમે ધીમે આપણે જઈએ આગળ, માતાજીના દર્શન બર્શન કરીએ, નિવત ને એવું બધું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં.
બે હાડે એટલે પછી અહીંથી સીધું લઈ જવું. એમ કરવું.
તો મઢેથી આવ્યા છીએ મેલડીમાં કડા કરવા. જો મેલડીમાનું મંદિર, જો મમ્મીની ઊભા કા. જય મેલડીમાં. મેલડીમાં દર્શન કરીને જો અહીંયા પોગી ગયા છીએ દાદાના ઘરે ઢસા. જો પપ્પા બેઠા હિસકા કાયમ. આ મોટો પપ્પા કા મોટો પપ્પા?
આમાં પપ્પા ને હજી મુકાકા છે, ત્રણ ભાઈઓ કા જો બધા બેઠા છે, ચા પાણી પીએ હવે. ફેમિલી જો દામનગર પૂગી ગયા છે હિરલબેનના ઘરે. જો પાણી કયો બે હોઈ ગઈ, ભાઈ સુઈ ગયા. રાતના કેટલા વાગી ગયા? કામ મોડું થઈ ગયું ને અત્યારે ઠેઠ પગ્યા. જો કેટલા છે? 10:30 છે. ઋષિ જો હિરલ બહાર ઊભી, મમ્મી પપ્પા બે બહાર છે અને અમારે ઘરે અંદર બ્લોગ ઉતારીએ છીએ. તારે છે એ શું છે? બ્લુટૂથ છે, બ્લુટૂથ વગાડવાનું અત્યારે રાતે જ ન વગાડાય. હાલો તો હવે વિડીયો અહીંયા સુધી નથી તો વિડીયો કેવો લાગ્યો એ કહેજો, અને સારો જ લાગ્યો હોય તો like, share, comment and subscribe કરી દેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.